આયા પગ મૂકવાની જગ્યા નથી એટલા તો આયા જૂના લેપટોપ પડ્યા છે આ લોકો પાસે ભાઈ.
અરે મિત્રો, સાત હજાર અને દસ હજારમાં ક્યાંય લેપટોપ નથી મળતા. આ તો બધી લોભામણી ઓફર હોય છે. અહીંયા માત્ર તેર હજાર પાંચસોથી આઈફાઈ લેપટોપ શરૂ થાય છે અને આ લોકો જેવું બતાવે છે ને એ જ પ્રમાણે અહીંયા વસ્તુ મળે છે. અહીંયા તમને ડેલ, એચપી, લેનોવો, માઇક્રોસોફ્ટ, એપલ જેવી અનેક બ્રાન્ડના લેપટોપ અને ડેસ્કટોપ એ પણ અલગ અલગ વેરાયટીમાં મળી જવાના છે. આ laptop office work, student, online work, graphic designer, developers તેમજ શેર બજારના વર્ક માટે પરફેક્ટ છે. આ લોકો પાસે ખૂબ જ સારો એવો સર્વિસ સ્ટાફ છે, ત્યાં તમને બેસ્ટમાં બેસ્ટ સર્વિસ તેમજ ક્વોલિટી પ્રોડક્ટ મળી જશે. આ લોકો પાસે ડેસ્કટોપની વિશાળ રેન્જ હોવાથી હોલસેલ અને સિંગલ પીસ પણ મળી રહેશે. આ તમામ લેપટોપ આખા ગુજરાતમાં કુરિયર દ્વારા પહોંચાડી પણ આપવામાં આવશે. તેમજ જે કોઈ ડીલરને લેપટોપ સેલિંગ માટે જોતા હોય ને તો પણ મળી જશે. તો એક જ બેસ્ટ ઓપ્શન એટલે સર્ચ ઇન્ફોટેક. તો જો તમે પણ સારા અને સસ્તા લેપટોપની શોધમાં હોય ને તો પહોંચી જજો સર્ચ ઇન્ફોટેકમાં, જેનું એડ્રેસ છે હીરાબાગ સર્કલ, પીપી સવાણી સ્કૂલની સામે. અને વિડીયોમાં આપેલા વોટ્સઅપ નંબર પર હાય લખીને મેસેજ કરશો ને એટલે તમને લોકેશન અને એડ્રેસ પણ મોકલી આપવામાં આવશે.